સમયનો પ્રવાહ અવિરતપણે વહી જાય છે. પિંડવાડા ચાતુર્માસ માટે ઉદ્ધાન તપની અંદર આગ્રહભરી વિનંતી કરતા લાગણીભરી વિનંતી, આ શબ્દનો પ્રયોગ હું કરું એ વધારે મને ઉચિત લાગે છે. કેટલીક લાગણીઓ વ્યવહારથી થતી હોય છે, વધારે પડતો થોડોક રાગ હોય તો કેટલીક લાગણીઓ આગ્રહથી પણ થતી હોય છે. પણ વ્યવહાર કરતા પણ અને આગ્રહ કરતા પણ જ્યાં લાગણીના ઋણાનુબંધો છે ત્યાં ભીનાશ હોય છે. વીસ વર્ષ પહેલા અમારા ગુરુદેવે આજ પિંડવાડાની અંદર, કે જે પિંડવાડાની પાવન ભૂમિ પ્રેમ સુરીશ્વરજી મહારાજાના જન્મ અને કર્મથી ભાવિત, પ્લાવિત અને પ્રભાવિત છે, એવી ભૂમિ પહેલી વખત અમારા ગુરુજી આપણે પ્રેમસુરી મહારાજની ભૂમિ ઉપર જવું છે, આપણે પદ્મવિજય મહારાજની ભૂમિ ઉપર જવું છે. મહાપુરુષોએ પગલા પાડેલી ધરતી અને એની માટી, એનો પણ એક પ્રભાવ હોય છે. વીસ વીસ વર્ષના વાણા વીતી ગયા. બંને ઐતિહાસિક અને યશસ્વી ચાતુર્માસોના સંભારણા પિંડવાડા વાસીઓની રગે રગમાં આજે પણ એવા જીવતા જાગતા અને તાજા છે. એકલા પિંડવાડા વાસીઓને નહીં, અમને પણ એવા તાજા છે. એ આરાધનાની સુવાસ, એ સાધનાની મહેક, એ અનુષ્ઠાનોની લહેરો, એ તપસ્યાનું જોમ, અને આ બધા પછી પણ પ્રેમ સુરીશ્વરજી મહારાજાની પછી પિંડવાડા વાસીઓને અમારા ગુરુદેવ શ્રી હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજા પ્રત્યે જાણે એક એમની પ્રતિકૃતિ, સાધનાકૃતિ અને સંયમકૃતિ ન હોય એવા ભાવ સાથે અંતરમાં વસવું એ બહુ અઘરું છે. અમારા શાસ્ત્રોમાં એમ કીધું છે, શિષ્યના અંતરમાં ગુરુ વસે એ શિષ્ય ધન્યવાદને પાત્ર છે, પણ જે ગુરુના અંતરમાં શિષ્ય વસી જાય એ શિષ્ય ધન્યાતિ ધન્યવાદને પાત્ર છે. પ્રેમ સુરીશ્વરજી મહારાજા પિંડવાડાના હતા, એટલે અમારા ગુરુદેવે ચાતુર્માસ કર્યા અને પછી પ્રેમ સુરીશ્વરજી મહારાજા પ્રત્યેનો તમારો પ્રેમ, લાગણી, ભક્તિ, ઋણાનુબંધ અને લગાવ જોઈને પિંડવાડા વાસીઓ અમારા ગુરુદેવના અંતરમાં વસી ગયા. સમજો તમે, જ્યારે પણ વાત નીકળે ચંદ્રશેખર વિજય મહારાજ અને અમારા ગુરુ મહારાજ, આ બે વ્યક્તિ એવી હતી ને, પ્રેમ સુરીશ્વરજી મહારાજાનું નામ એમના એક પણ પ્રવચન કે વાચનામાં ન હોય એવું બને નહીં. અને પ્રવચનને વાચનામાં વિજય પ્રેમસુરી મહારાજનું નામ આવે ત્યારે ઉપકારો સ્મરણોથી એમની આંખ અને હૈયું છલકાયા વગર રહે નહીં. ભગવાન પ્રેમ સુરીશ્વરજી મહારાજા ટાઇટલ તો ઘણાને ઘણા પ્રકારના મળે અને ઘણી વ્યક્તિ પોતાની રીતે ટાઇટલ લઈ પણ લે. ના સમજ્યા તમે? કેટલાક ભગવાનનું ટાઇટલ લઈ પણ લે જાતે, પણ દુનિયા જ્યારે એમના ચરિત્રની સંયમની શુદ્ધિથી ટાઇટલ આપે એ બહુ મહત્વનું હોય છે. ઘણી વાતો થઈ છે, બચ્ચે બચ્ચો જાણે છે. અને અમારા ગુરુદેવ ને આ ગામ પ્રત્યેનો જે લગાવ, આજે હું આવું છું માત્ર ને માત્ર તમારી લાગણીથી ખેંચાઈને આવું છું. શારીરિક પ્રતિકૂળતાઓ તમે જાણો છો મારી, છતાં એક આત્મવિશ્વાસ સાથે આવું છું. દાદાની ભૂમિ છે, દાદાની માટી છે, પદ્મવિજય મહારાજ સાક્ષાત બિરાજમાન છે. અને કદાચ એમ કહું ને, ચોમાસા તો બધા કરાવે છે, ચોમાસાની વિનંતીઓ પણ બધા કરે છે, પણ પિંડવાડા વાળાએ વીસ વર્ષ પહેલા જે ચોમાસા કરાયા છે અને અમારા ગુરુદેવને જે રીતે હૃદયમાં વસાયા છે એ જોતા મને પોતાને પણ એમ થઈ જાય કે ગમે તેટલી પ્રતિકૂળતા હોવા છતાં પણ પિંડવાડા વાસીઓને ના કહી શકાય નહીં. અને માળના દિવસે એ જે નજારો જોયો તો સામાન્ય રીતે મનીષભાઈ ચાર ટ્રસ્ટી આવીને બાવસી પધારો સાહેબ, આનાથી વધારે ફોર્માલિટી ના હોય, પણ બે હજાર માણસ અંતરના ઉમળકાના પુષ્પોથી બચ્ચે બચ્ચો જ્યારે હૃદયની લાગણી અને ભાવનાથી વિનંતી કરતા હોય ત્યારે એક એવો આત્મવિશ્વાસ, શ્રદ્ધા અને પ્રતીતિ થાય, કુછ નહીં હોગા, દાદા બેઠે હૈ, મહાવીર સ્વામી પરમાત્મા भी बैठे, प्रेम सुरीश्वर जी भगवान भी बैठे, पद्मा विजय महाराज भी बैठे और हमारे गुरुदेव भी। એક એક વ્યક્તિ કે જેહનને પ્રેમ સુરી, હેમચંદ્ર સુરી અને એક માત્ર આત્મવિશ્વાસે આવવાનું સાહસ કરું છું. ગુરુદેવ બેઠા છે, બધું થઈ જશે.
જય.
એક વસ્તુ સમજી રાખજો, લાગણીશીલ મારો સ્વભાવ, વ્યવહાર ઔપચારિકતા કે ફોર્માલિટી ગમે નહીં અને લાગણી હોય ત્યાં ઢળી પડવાનું મન થાય. કોઈ પણ જાતના વિલિયમભાઈ અતિશયોક્તિ વગર કહું, ચોમાસા તો મારા પણ પિસ્તાલીસ થયા છે. તમને સારું લગાડવા માટે નહીં, વ્યવહારિકતાથી નહીં, પણ પિસ્તાલીસ ચોમાસામાં મને કોઈ જો પૂછે કે આરાધનાની દ્રષ્ટિએ, સાધનાની દ્રષ્ટિએ, પ્રસન્નતાની દ્રષ્ટિએ, તપસ્યાની દ્રષ્ટિએ, ઉલ્લાસ અને ઉમંગની દ્રષ્ટિએ ભરતભાઈ તમારું બેસ્ટમાં બેસ્ટ ચોમાસા કયા? મારા મોઢામાંથી શું નીકળે એમ કહો છો? પિંડવાડાના એ ચોમાસા એ મારી જિંદગીના ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ ચોમાસા. માત્ર રૂપિયા કેટલા ખર્ચાયા છે એના ઉપર નહીં, ધૂમધામ કેટલી થઈ, ઢોલ નગાડા કેટલા વાગ્યા એના ઉપર નહીં, પણ સાધનાની પરાકાષ્ઠા જોવા મળે. તમને ખબર છે ને, સોળ ઉપવાસવાળાને કોઈ સાતાય નહોતું પૂછતું, એવી તપસ્યાની હેલીઓ વરસી હતી આખો પિંડવાડા નગર. અને તમને ખબર છે, અમે જ્યારે પિંડવાડા આવતા હતા ને ત્યારે જયઘોષ મહારાજે અમને કીધું, તું જાઓ છો પણ ત્યાં બધા મજબૂત છે, બીજો શબ્દ ન વપરાય, મજબૂત છે એટલે હલે એમ નથી. હા, જાઓ પણ સમાધિ આપજો ઘરડાને. જુવાનિયા મળવા મુશ્કેલ છે અને મળે તો સુધારવા મુશ્કેલ છે. આ વાત જ્યારે કરી હતી પણ અમે તમારા માટે નતા આવતા, અમારા માટે આવતા હતા. દાદાની ભૂમિની સ્પર્શના કરવી છે, પ્રેમ પદ્મવિજય મહારાજની. અને આયા પછી ભલે કદાચ એ વર્ષે દીક્ષા થઈ ન થઈ હોય, પણ તમે જુઓ છો કે હેમચંદ્રસુરી મહારાજ સાહેબના ચાતુર્માસ પછી અને પહેલા આ બેનો દીક્ષાનો રેશિયો તમે જુઓ તો તમને ખબર પડે આભ અને ગાભ જેટલું અંતર. આંગળીના વેડે ગણાય એટલી પિંડવાડાની દીક્ષા થતી હતી અને હવે દર વર્ષે બે પાંચ બે પાંચ દીક્ષા છેલ્લા વીસ વર્ષથી થાય. આ પવિત્ર અને પ્રભાવક, સંયમી અને બ્રહ્મચારી, હૃદયના સરળ અને નિખાલસ અમારા ગુરુદેવના પગલાનો અચિંત્ય પ્રભાવ આજે પણ તમે અનુભવી રહ્યા છો. ચાતુર્માસ કરીશ, આનંદ પણ લૂટશું, આરાધના સાધના પણ બહુ સરસ મજાની થશે. પણ એક વાત તમને કહેવી છે, બે ચોમાસાના રિઝલ્ટ તો રાજુભાઈ કલ્પના બહારના આવ્યા છે. મોઢામાંથી એક જ શબ્દો છે, પેલા પિંડવાડા કેવું હતું ને આપના ચોમાસા પછી પિંડવાડાના સંસ્કારના દ્રષ્ટિએ દેદાર ફરી ગયા. આ ગુરુ મહારાજનો તમને ખબર છે ને, કોઈ દી ટ્રસ્ટીને બેસાડ્યા નથી, કોઈ દી પંચાયતો કરી નથી, કોઈ દી કોઈ વ્યક્તિઓને ભાઈ આ પાન છોડને, મસાલા છોડને, ગુટકા છોડને, ઓલી ગોટ છોડને, સમજ્યા, આ છોડ એવું કોઈ દિવસ રાજુભાઈ કીધું નથી. અને છતાં બધાના હૃદયમાંથી સહજ આ બધું ગામમાંથી ઓછું થાય. કહેવાય છે કે મહાપુરુષોના આવા એક સહજ પુણ્ય પ્રતાપો હોય છે. આજે પિંડવાડા આવવાનો એક આનંદ તો ઘણો છે, પણ સાથે થોડું દુખી છે. બધું છે પણ એક ગુરુદેવ કદાચ નથી. ભલે કદાચ દેહ સદેહે નથી, પણ આશીષ દેહે, કૃપા દેહે ચોવીસ કલાક મારી સાથે છે એવી દ્રઢ શ્રદ્ધા મારી છે. અને આ શ્રદ્ધાના પ્રતાપે જ પ્રેમસુરી દાદા હોય, પદ્મ વિજય મહારાજ હોય અને અમારા ગુરુ મહારાજ હોય, પિંડવાડાના બચ્ચે બચ્ચાની લાગણી અને પ્રેમ છલકતા હોય. અત્યારથી પ્લાનિંગો થતા હોય, શું કરવું છે ને શું નથી કરવું, હૈયા થન ગનતા હોય. ગુરુદેવ પધારે છે, આ સાધના કરવી છે ને તે સાધના કરવી છે. આ હૈયાના ઉમળકાઓ તમારા ભાવોલ્લાસના સૂચક છે. અને આ બધું જોતા વિશેષ તો પછી કહીશ ઉપદેશ. મનીષભાઈ કહે છે ચલાવો, ઘણું ચલાવો, પણ ઉઘામાં ઘણું સાંભળ્યું છે અને ચોમાસામાં ઘણું સાંભળવાનું છે, એટલે વિશેષ પદાર્થો કે ચિંતનો આપણે આગળ નથી વધારતા. આ પ્રેમ પદ્મ વિજયમાં આ પિંડવાડાની પાવન ભૂમિ સાથે અમારો બહુ આંતરિક લાગણીસભર ખરોબો છે. અને રાજુભાઈ મને ઘણી વખત કહે કે મારા સાહેબ, બીજે બધે તમે ચોમાસું કરો અને પિંડવાડા, આ બેમાં ફેર છે. બીજે બધે તો કદાચ તમને બે ચાર વ્યક્તિઓ સાથે નિકટતા, આત્મીયતા કે લાગણી ઊભી થાય અને એમને તમારા માટે બે ચાર વ્યક્તિઓ સાથે થાય, પણ આખું ગામ બચ્ચે બચ્ચો આ હેમચંદ્રસુરી મહારાજના ચોમાસાથી ભાવિત અને પ્રભાવિત હોય. આશ્ચર્યની વાત તો એ છે, પછીના વીસ વર્ષમાં અમે લગભગ આયા નથી, કોઈ અનુષ્ઠાનો કરાયા કરાયા નથી. એક ખાલી તમારી ઓળી ઉપર આયા, નમનભાઈની દીક્ષા ઉપર આયા, સાધ્વી નિર્મળ ગુણાના એક એક હજાર આટલામાં આટલામાં પડાવે છમકલા કહેવાય, સમજ્યા, બે ચાર દિવસ આયા ને ગયા, પણ એવા કોઈ વિશિષ્ટ પંદર દાડા, મહિનો, બે મહિના રહ્યા કે વચ્ચે ચોમાસા કર્યા કે છતાં પણ આ લાગણીના તંતુઓને તારો આજે બંધાયેલા રહ્યા છે. એ તમારો પુણ્ય પ્રતાપ કહો કે આ લાગણીનું ખેંચાણ કહો, એ તમારો. બાકી મેં નક્કી કર્યું હતું, મારી પરિસ્થિતિ એવી છે કે અમદાવાદ છોડીને નીકળાય એવી નથી, પણ તમારા પ્રેમ અને લાગણીના તંતુઓ અને તારો આજે મને ખેંચે છે. તમે બી પ્રાર્થના કરજો મારું સ્વાસ્થ્ય સારું રહે. ગુરુદેવોની કૃપા તો બારે ખાંગે વરસે જ છે. અને આ બધું જોતા પિંડવાડા જૈન સંઘને આજે હું મારા અંતરના ઉમળકાથી, લાગણીથી બે હજાર એક્યાસીના ચોમાસાની ખૂબ અંતરથી રજા આપું છું.
દેવ કી જય. ત્યારે હે આગમન તારું આગમન.